તારીખ પંદર પંદરથી એ લગભગ એક એટમોસ્ફિયરિક વેવ સક્રિય થાય છે, જેના કારણે બંગાળ ઉપસાગરમાં સક્રિય થવાના કારણે બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમો મજબૂત રહેશે. હાલમાં જોવા જઈએ તો જે આઈઓડી જે છે એ તટસ્થ છે તટસ્થ છે, પોઝિટિવ નથી. પોઝિટિવ થાય તો વરસાદ સારો આવે. આમ છતાં એટમોસ્ફિયરિક વેવ જે વાયુમંડળમાં, ક્ષોભમંડળમાં છે એ સક્રિયતાના કારણે વરસાદ આવવાની શક્યતા રહેશે. અને તારીખ દસ અગિયાર બારમાં મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં એક સિસ્ટમ બનશે અને તારીખ સોળથી ચોવીસમાં રાજ્યના રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થશે. દેશ સહિત રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે. નવસારી, સુરતના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉલ્લેખનીય છે કે હજુ સુરેન્દ્રનગર જિલ્લાના ભાગોમાં વરસાદ અપૂરતો છે, એટલે આ વખતે સુરેન્દ્રનગરના ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે અને બોટાદના ભાગોમાં પણ, સાવરકુંડલાના ભાગોમાં પણ વરસાદ ઓછો છે, તો ત્યાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમરેલીના કેટલાક ભાગોમાં વરસાદ ઓછો છે, ત્યાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના કેટલાક ભાગમાં વરસાદ ઓછો છે, ત્યાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ સોળથી ચોવીસ ઉપરાંત લગભગ તારીખ પચીસમી આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બનશે, જે ડીપ ડિપ્રેશન બનશે, જેના કારણે તારીખ ત્રીસ સુધીમાં પુનઃ રાજ્યના ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ વખતે પર્વત આકારનો મેઘ જ્યાં ચડે ત્યાં પડવાની શક્યતા રહેશે. સપ્ટેમ્બરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ત્રેવીસ સપ્ટેમ્બરની આસપાસ કે તેના પૂર્વે રાજ્યના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ક્વચિત લા નીનો બની શકે તો વેપાર વાયુનું જોર વધી શકે અને વરસાદ આવી શકે. ઓક્ટોબર માસમાં પણ વરસાદ ચાલુ થવાની શક્યતા રહેશે. દસ ઓક્ટોબર આસપાસ પણ વરસાદ થવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ ચોવીસ ઓગસ્ટથી કૃષિ પાકો માટે હવામાન રોગિષ્ટ રહેવાની શક્યતા રહેશે. આ વખતે જે બાગાયતી પાકો છે તેના પાંદડામાં જો ઈયળના જે ઈયળો પડતી હોય છે એમાં ફોદાના ઈંડા જણાય તો એવા પાંદડાનો નાશ કરવો સારો રહેશે. બાગાયતી પાકોમાં પણ આવા પાંદડા ઉપર જો ઈંડા દેખાય તો તેનો નાશ કરવો યોગ્ય રહેશે. દેશના ઘણા ભાગોમાં તો પૂર જેવી સ્થિતિ તારીખ પંદરથી ઓગસ્ટના અંત સુધી અને સપ્ટેમ્બરમાં સપ્ટેમ્બર માસ સુધીમાં રહેવાની શક્યતા છે. જેમાં ઓગસ્ટના અંત સુધીના ભાગોમાં જોઈએ તો આહવા, ડાંગ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ક્વચિત ત્યાં પૂર આવી શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને નવસારી, સુરત વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યાં કદાચ નદીઓમાં હળવું પૂર આવી શકે. ઉપરાંત મધ્યપ્રદેશના અને અન્ય ભાગોમાં નર્મદાના સ્ત્રાવ વિસ્તારમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે નર્મદા જે છે એની બંધની ઊંચાઈ ઘણી વધવાની શક્યતા રહેશે. કદાચ સપ્ટેમ્બર સુધીમાં તો બંધ જે છે એની સપાટી સુધી આવી શકે તેમ રહે અને જે તેના વિપરીત દશામાં બંધની ત્યાં પણ નર્મદા નદીમાં પાણી આવવાની શક્યતા રહેશે. નર્મદા નદીમાં વધુ પાણી આવવાની શક્યતા રહેશે અને સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો આવવાની શક્યતા રહેશે. અંબિકા, પૂર્ણા, કાવેરી, ગંગા, યમુના આ બધી નદીઓમાં વધારે વરસાદ થશે. ગંગા ગંગા યમુનામાં કદી પૂર આવી શકે. એટલે હવે જે ઓગસ્ટ માસના પાછલા દિવસો છે એમાં દેશ સહિત રાજ્યના ભાગમાં ભારેથી અતિભારે વરસાદી વરસાદ થવાની શક્યતા છે. પણ તારીખ ત્રેવીસ પછી ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ વરસાદ થશે, પણ ત્રેવીસ સપ્ટેમ્બર પછી રાજ્યના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં અતિભારે ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ અરસામાં ઊભા કૃષિ પાકો જે છે નિઘલ અવસ્થામાં છે અને પવનના કારણે પડી ન જતા હોય ત્યાંનું ધ્યાન ત્યાંનું ધ્યાન તો ન રાખી શકાય, પણ બગાડ થવાની શક્યતા રહેશે. તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી પડવાની શક્યતા રહેશે અને વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ખેતરમાં પડેલા પાથરામાં ઝેરી જીવજંતુ પડવાની શક્યતા રહેશે. એટલે આ વખતે વિષમ હવામાનની વિપરીત અસરના કારણે કૃષક ભાઈઓએ, ખેડૂત ભાઈઓએ ઊભા કૃષિ પાકોમાં બાયો કંટ્રોલના પગલાં લેવા માટે આવી રીતે લઈ શકાય, કારણ કે ઘણી વખત ખાદ્ય વ્યવસાય ટામેટાં અથવા બીજા અન્ય ખાદ્ય ફળો તો તેના ઉપર પેસ્ટિસાઇડના અવશેષોની ખરાબ અસરો થતી હોય છે.